પારડી સ્વાધ્યાયમંડળ રોડ સ્થિત ખુલ્લી ગટરમાં વાછરડો ખાબકતા ગૌરક્ષકની ટીમે બચાવ્યો. પારડી નેશનલ હાઈવેના સર્વિસ રોડ પાસે ડ્રેનેજ ઉપર તથા અન્ય સ્થળે ઢાંકણાના અભાવે વારંવાર ગૌવંશ અંદર પડવાની ઘટના બનતી રહે છે, ત્યારે ફરી એકવાર વાછરડો ગટરમાં ખાબક્યો હોવાની જાણ ગૌરક્ષકની ટીમે થતાં રેસ્ક્યુ કર્યો હતો. પારડી સ્વાધ્યાયમંડળ રોડ સ્થિત આવેલ ખુલ્લા ગટરના અંદર એક વાછરડો ખાબકી ગયા હોવાની જાણ ગમનભાઈએ ગૌરક્ષક કીર્તિભાઈને કરી હતી, જેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાલિકા સીઓ બીબી ભાવસારને જાણ કરી સેનેટરી વિભાગની જેસીબી વડે સ્થળ ઉપર પહોંચી હતી. ત્યાં આઠથી દસ ફૂટ ઊંડી ડ્રેનેજમાં પડેલ વાછરડાને ભારે જહેમતે બહાર કાઢી જીવનદાન આપ્યું હતું. કીર્તિભાઈ ભંડારીએ જણાવ્યું હતું કે હાઈવે એજન્સી સર્વે કરી ડ્રેનેજ ઉપર ઢાંકણા લગાવે અને પશુ માલિકો પોતાના ઢોરોને ખુલ્લા ન મૂકે તે માટે અપીલ કરી હતી.
હું બજરંગ દળ ગૌરક્ષક દક્ષિણ ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ કીર્તિભાઈ બોલું છું. હવે પારડીની અંદર પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ઢાંકણાઓ, ગટરના ઢાંકણાઓ તૂટી જતા આ ઢોરો વારંવાર ગટરમાં પડે છે અને એની રેસ્ક્યુ કરવું અમારા માટે ખૂબ જ કઠિન હોય છે, એટલે અમે પછી પાલિકાનો સહારો લઈએ છીએ. હવે ગમનભાઈ ઓગણિયાનો ફોન આવતા કે વાછરડો ગટરમાં પડેલો છે, એટલે અમે ત્યાં જઈને પરિસ્થિતિ જોતા પછી અમારા પંકજ ગરાણીને કહીને એમને પછી સીઓ ભાવસાર સાહેબને વાત કરતા એમણે અમને જેસીબીની વ્યવસ્થા કરી આપી. અમારી જોડે યાસીનભાઈ મુલતાની તેમજ હું તેમજ ગમનભાઈ અને પાલિકાની ટીમને સાથે રાખીને આ વાછરડાનું રેસ્ક્યુ કર્યું. પણ એ વાછરડો રાત્રેનો પડેલો હતો, પણ એ આવતી જતી પબ્લિકે એને બપોરે જોયો. જોતાની સાથમાં અમે પંદરથી વીસ મિનિટમાં પાલિકાનો સહયોગ મળતા અમે એનું રેસ્ક્યુ કર્યું છે. અક્ષયભાઈ, અત્યારે દરેક ગટર દસથી આઠથી દસ ફૂટ હોય છે ઊંડી, અને આ સ્વાધ્યાય મંડળ રોડની ગટરમાં હતો. હાઈવે ઓથોરિટીને અમારી એક જ અપીલ છે કે જ્યાં ત્યાં જ્યાં ઢાંકણા નથી તેનો સર્વે કરી ઢાંકણા મૂકવા જોઈએ અને પશુ માલિકોએ પોતાના પશુ બાંધેલા રાખવા જોઈએ, એ જ અમારી અપીલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.